નમસ્કાર, વડોદરા હેડલાઇન ન્યૂઝમાં તમામ જે દર્શકો છે તેમનું સ્વાગત છે. એક એવો વિષય જે ઘણા સમયથી ચર્ચાતો આવી રહ્યો છે અને તે પણ સરદાર પટેલ ગ્રુપ એટલે કે એસપીજી ગ્રુપ દ્વારા એ વિષયને ખાસ કરીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એ વિષય શું છે? તો વિષયની વાત કરીએ તો પ્રેમ લગ્ન નોંધણી માટે વાલીની મંજૂરી જરૂરી. આ વિષયને લઈને એસપીજી ગ્રુપના અધ્યક્ષ લાલજીભાઈ પટેલે ઘણી મહેનત કરી છે, ઘણી રજૂઆતો કરી છે, સરકાર સુધી તેમનો અવાજ પહોંચાડે તે દિશામાં તેમણે પ્રયાસો પણ કર્યા છે. સમર્થન પણ ઘણી જગ્યાએ મળ્યું છે, ઘણી જગ્યાએ સમર્થન મળવાનું પણ બાકી છે, પણ આ લડત હજુ યથાવત છે. પ્રેમ લગ્ન નોંધણી માટે વાલીની મંજૂરી શા માટે? અને મંજૂરી જે જરૂરી છે તે ખૂબ જરૂરી છે. ઘણા કિસ્સાઓમાં એવું સામે આવ્યું છે કે માતા પિતાને ખબર જ નથી હોતી કે પોતાની દીકરીએ લગ્ન કરી દીધા. હવે ચળવળને વેગ આપવાનો ચોક્કસથી વારો આવ્યો છે. હવે ચળવળમાં અનેક લોકો જોડાયા છે, અનેક ધારાસભ્યોએ ચોક્કસ સમર્થન આપ્યું છે. વડોદરા શહેરમાંથી પણ અનેક ધારાસભ્યોએ લેટર gujarat સરકારને લખ્યા છે. ત્યારે વાત કરીએ તો આપણી સાથે અત્યારે જે મહાનુભાવો જોડાયા છે તે પૈકીની વાત કરીએ તો એસપીજી ગ્રુપના મધ્ય ગુજરાતના પ્રમુખ એવા વિરંગભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. વડોદરાના અધ્યક્ષ એટલે પ્રમુખ એવા આશીષભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. સાથે વિરેનભાઈ પટેલ જે એસપીજી ગ્રુપના પ્રવક્તા છે, તેમને ખૂબ એ દિશામાં પ્રયાસો કર્યા છે. તેઓ પણ આ ચળવળમાં જોડાયેલા હતા પહેલા, તેઓને પણ જેલવાસ ભોગવવાનો પણ એકવાર વારો આવ્યો છે. આપણી સાથે વિરાંગભાઈ જોડાયા છે. વિરાંગભાઈ સાથે સીધી વાત કરીશું. વિરાંગભાઈ, પ્રેમ લગ્ન માટે વાલીની મંજૂરી શા માટે, સૌથી મોટો સવાલ.
ચિરાગભાઈ, સૌથી પહેલા વાત કરું તો અમે એસપીજી ગ્રુપ કોઈ પ્રેમ લગ્ન વિરોધી નથી, પણ દિવસે દિવસે અમારી સમક્ષ એવા પ્રશ્નો આવી રહ્યા છે, એક દિવસ થતો નથી કે એસપી અમારી દીકરીને બચાવો એવા પેરેન્ટ્સ તરફથી અમારી પાસે રોજ એવા કોલ આવે છે.
જી
તો છેલ્લા ચાર વર્ષથી અમારા જે અધ્યક્ષ છે લાલજીભાઈ, એ આ મુદ્દા પર લડી રહ્યા છે. લગભગ ગુજરાતના કોઈ જિલ્લા તાલુકા બાકી નહીં હોય કે જ્યાં મુદ્દા માટે અમે પહોંચ્યા નહીં હોય. મધ્ય ગુજરાતની મારી જવાબદારી છે, મધ્ય ગુજરાતના સમગ્ર જિલ્લા તાલુકા કે ગામે ગામ અમે ફર્યા છે અને ગામે ગામમાંથી અમને એવું નહીં કે એકલા પાટીદાર સમાજ, સમગ્ર જ્ઞાતિના લોકોએ સમર્થન આપ્યું છે. અમારી પાસે એના લેટરો છે. નાના નાના ભજન મંડળ હોય કે કોર્પોરેટ સંસ્થા હોય, એ લોકો પણ અમને પરમિશન આપી કે અમારા જે ચાર મુદ્દા છે એ લાલજીભાઈ એ ઓપન છે, દરેક જાણે ચાર મુદ્દા કયા છે, એ મુદ્દા પર અમારી લડત છે.
જી જી
તો આજે જ્યારે મુખ્યમંત્રી આજે ચાર વર્ષ પહેલા જ્યારે અમારે જે સંમેલન હતું મહેસાણામાં, તે સમયે અમારા મુખ્યમંત્રી જે બોલેલા કે અમને પૂરો સહકાર છે આ બાબતમાં, તો આજે આટલા વર્ષ થઈ ગયા તેમ છતાં પણ આટલી અમારી લડત ચાલુ છે, તેમ છતાં પણ હજુ સુધી ન્યાય અમને મળ્યો નથી. કારણ કે બહુ ગંભીર છે, એકલો પાટીદાર સમાજ માટે નથી, આ સમગ્ર સમાજનો આ ગંભીર પ્રશ્ન છે.
જી.
એટલે આજે સમગ્ર સમાજ અમારી સાથે છે. અને ચિરાગભાઈ, આ નોંધ કરી લેજો, ટૂંક સમયની અંદર સમગ્ર ગુજરાતમાંથી સ્વયંભૂ લોકો જોડાશે અને આજે તાલુકા વાઇઝ અમારું એક સંગઠન થવા જઈ રહ્યું છે. સમગ્ર જ્ઞાતિના લોકો અમને સમર્થન આપી રહ્યા છે. અમારું સરદાર પટેલ ગ્રુપ છે એસપીજી, એ લાલજીભાઈના નેજા હેઠળ સમગ્ર ગામે ગામ તાલુકા ફરી રહ્યું છે અને ટૂંક સમયની અંદર જિલ્લાની અંદર દરેક જિલ્લાની અંદર મોટું સ્વયંભૂ સંમેલન થશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જો આ નહીં મળે અમને આ ન્યાય, તો ચોક્કસપણે આંદોલન કરીશું. ચિરાગભાઈ
વિરંગભાઈ, એક સવાલ ઉદ્ભવ થતો હોય છે, કારણ કે જ્યારે આ ચળવળની વાત આવતી હોય, આંદોલનની વાત આવતી હોય, ત્યારે વિરંગભાઈ સવાલ એવો છે કે સમર્થન અઢારે વર્ણનું મળવું જરૂરી છે આ બાબતને લઈને, ખાલી માત્ર આ પાટીદાર પૂરતું નથી. તો અઢારે વર્ણ સમર્થન કેવી રીતના આપી શકે છે તે દિશામાં કેવા પ્રયાસો એસપીજી ગ્રુપ કરી રહ્યું છે?
ચિરાગભાઈ આજે એક વર્ષ પહેલા અમે સર્વ જ્ઞાતિનું એક સંમેલન સુરતની અંદર કરેલું. તમને મારા મોબાઈલની અંદર તમે જો અત્યારે જો બધાના સમર્થનના લેટર છે મારી પાસે.
જી જી
એમાં ક્ષત્રિય સેના હોય, ક્ષત્રિય સેના ખુદ અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત એ ખુદ ત્યાં ઉપસ્થિત હતા અને એમને લાલજીભાઈને સમર્થન આપેલું કે અમે તમારી સાથે રેડી છે, તમારા ચાર મુદ્દા યોગ્ય છે.
જી
જો આ બંધારણમાં તમે આજે જુઓ કે આપણે આંદોલન કર્યું હતું તો દસ ટકા અનામત નહીં મળે નહીં મળે પાટીદારોને અથવા જે સુવર્ણ સમાજ છે નહીં મળે એવું કહેતા હતા, તેમ છતાં પણ દસ ટકા અનામત આપણને મળ્યું.
જી જી હમ
બધું થઈ શકે છે. આજે આટલા બધા બંધારણ ચેન્જ કર્યા તો આ અશક્ય કશું છે નહીં, ધારે સરકાર કરી શકે છે. તો અમારી જે માંગણી છે, અમે કોઈ પ્રેમ લગ્ન વિરોધી નથી, પણ જ્યારે દીકરી જ્યારે બે મહિના ત્રણ મહિના પછી કે વર્ષ પછી જ્યારે પછતાય છે ને, ત્યારે એ પ્રશ્ન જ્યારે સમાજ કાં તો એની પાસે કોઈ રસ્તો હોતો નથી, એ કાં તો આત્મહત્યા કરે છે કાં તો કોઈક અલગ રસ્તો અપનાવી લે છે ચિરાગભાઈ. એટલે આ અમારા સમાજ માટે નથી કહેતો કે પાટીદાર સમાજ નથી આ અમારું લડત, સમગ્ર સમાજને સાથે લઈને અમે આ લડત લડ્યા છે અને સમગ્ર સમાજના લોકોએ અમને લેટર આપ્યો છે, ઓફિશિયલ લેટર આપ્યો છે.
જી
અલગ અલગ સમાજના લોકોએ અમને, તમે કહેતા હોય તમને મોબાઈલમાં બતાવું ચિરાગભાઈ, એ લોકોએ અમને ઓફિશિયલમાં લેટર આપ્યો છે અને સમર્થન છે.
જી
અને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ગાંધીનગર જવાનું તે બતાવીશું એમને તે વખતે કે જો આ સમર્થન. એટલે હજુ સમય છે, સરકારને અમે ચેતવીએ છીએ કે હજુ સમય છે તમારી પાસે, મહેરબાની કરીને આમાં જે કંઈ લાગતું હોય તમને ભેગા થઈ નક્કી કરો શું કરવા જેવું છે, જેથી કરીને આપણી દીકરી ખોટા
જી
લફંગા કે એવા કેવા એવા અસામાજિક તત્વો સાથે ફસાઈ ન જાય.
જી આશીષભાઈ, તમે તો વડોદરાથી છો અને ડોક્ટર લાઈન સાથે જોડાયેલા છો.
મહત્વની વાત છે, તમે પણ વડોદરા શહેરના આસપાસના ગામડાઓમાં ઘણી વિઝિટ કરી છે, એસપીજી ગ્રુપે જ કરી છે સંપૂર્ણ, તેમાં તમે પણ હતા સાથે. એવા કયા કયા ગામો છે કે જ્યાં તમે વિઝિટ કરી છે ને ત્યાંથી તમને સામે આવ્યું છે, જોવા મળ્યું છે કે આ પ્રશ્ન કેટલો મહત્વનો છે?
અમે ઘણા તાલુકામાં, બરોડા જિલ્લાની અંદર જેટલા તાલુકા છે દરેક જગ્યાએ એસપીજીની ટીમ છે.
જી
આજે ગામે ગામથી એક એક જ પ્રશ્ન હોય છે કે કા છોકરાનું મેરેજ નથી થતું, એને મેરેજ કરવું છે.
જી
અને બીજો પ્રશ્ન એ જ હોય છે કે દીકરીઓને બચાવવી કેવી રીતે, કારણ કે પોલીસ સ્ટેશન જઈએ છે તો કાયદાની આગળ કંઈ કામ લાગતું નથી. આજે લાચાર પડી જાય છે મા બાપ.
લાચાર પડી જતા હોય છે.
પચીસ વર્ષ મોટી કર્યા, અઢાર વર્ષ મોટી કર્યા પછી જ્યારે પોલીસ સ્ટેશનમાં એને કાઉન્સેલિંગ કરવા માટે અમે સ્પેશિયલ મહિલાઓની એવી ટીમ છે કે એ લોકોને કાઉન્સેલિંગ કરવા માટે એક અધિકારીઓ બી અમને કેટલી વાર સપોર્ટ કરતા હોય છે, એ લોકોને કાઉન્સેલિંગ કરતા હોય છે. ત્યાર પછી બી છોકરીને બે ત્રણ કલાક સમજાયા પછી બી ત્યારે એને એના જે પસંદ કરેલો છોકરો છે એ જ એનો હીરો લાગતો હોય છે અને મા બાપ દુશ્મન હોય છે કે અમે તમને ઓળખતા નથી.
જી
ત્યારે મા બાપનું જે દ્રશ્ય છે અમે જોઈએ છે ગામે ગામ પોલીસ સ્ટેશનમાં અમે મહિનામાં પાંચથી દસ વાર આ જે પ્રશ્ન હોય છે કે મારી દીકરી ભાગી ગઈ છે, ત્યારે મા બાપની બહુ ખરાબ પરિસ્થિતિ હોય છે,
જી ચોક્કસ આશીષભાઈ, તમારી વાત સાચી છે કે આ ગંભીર બાબત છે અને પ્રેમ લગ્ન માટે ચોક્કસથી આ ચળવળ જે છે એ મહત્વની છે કે મા બાપને ખબર હોવી જોઈએ કે આપણી દીકરી ક્યાં જઈ રહી છે.
ખબર હોવી જોઈએ. બીજી વસ્તુ કે આજે પાસપોર્ટ કઢાવવા જઈએ છે ત્યારે આટલા બધા ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન થતા હોય છે, ત્યારે એ મેરેજ કરવા જઈ રહી છે આજે દીકરી, ત્યારે એના ડોક્યુમેન્ટ પ્રોપર રીતે એના મામલતદાર કે તલાટી કે શહેરમાં શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશન કે એ રીતે એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય. ઘણા ખરા કેસ અમારે કરજણ તાલુકામાં એક અત્યારે બે વર્ષ પહેલા એવો કેસ હતો કે નોટરી ઉપર રજીસ્ટ્રેશન રજીસ્ટર કરીને લગ્ન થઈ ગયું, જેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ છોકરીના ઘરે હતા.
જી
તો એ એટલીસ્ટ એનું પુરાવા કે એનો ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન થાય. જ્યારે પાસપોર્ટ કરાવે છે આટલી બધી ઇન્ક્વાયરી ને બધું થતું હોય છે તો આની માટે કેમ નહીં?
જી આ સારી વાત છે આશીષભાઈ. આપણે જો સ્કૂલની વાત કરીએ તો નાના બાળકોને ક્યાંય પણ ભણવા મૂકતા હોય, આપણે સ્કૂલમાં મૂકતા હોય કે કોઈ પણ જગ્યાએ બાળકને ફરવા જવાનું હોય તો સ્કૂલવાળા વાલીની સહી લેતા હોય છે. આ તો સૌથી મહત્વનો વિષય છે કે પ્રેમ લગ્ન માટે વાલીની ખૂબ જરૂરી. તો આપ શું માનો છો વાતમાં?
એટલીસ્ટ વાલીની સહી અમારો ચોથો મુદ્દાની અંદર એ જ છે કે મા બાપની સહી ફરજિયાત છે. ચલો મા બાપની એ ના કરે પણ એટલીસ્ટ એના લોહીથી જોડેલા જે વ્યક્તિઓ છે, એના કાકા છે કે એના ફોઈ છે કે કોઈ બી એવા વ્યક્તિ એ છોકરી એના કોન્ફિડન્સમાં લઈ શકે છે કે જો એ સાચો પ્રેમ કરતી હોય તો એના ફેમિલીના કોઈ બી રિલેટેડ માણસ, મધર ફાધર નથી કહી શકતી પણ એના રિલેટિવને કોઈને કહી શકે છે કે એટલીસ્ટ એ લોકો મંજૂર હોય.
જી જી જી
એટલે સહી તો જરૂરી છે.
વિરેનભાઈ, આપને ખાસ સવાલ, બે દિવસ અગાઉ મળેલી ગાંધીનગરની બેઠક, બેઠકમાં હોબાળો પણ થયો, કોઈને ના બોલાવવામાં પણ ના ખુશી જોવા મળી, કોઈને બોલાયા તો લોકો ખુશ જોવા મળ્યા.
જી ચિરાગભાઈ, બરાબર ચિરાગ,
સમગ્ર વાત ગાંધીનગરમાં બેઠક થઈ, વાતો થઈ, ચર્ચા થઈ, હોબાળો પણ થયો. તમે પણ તમામ લોકોને જાણ ઓળખો છો, ગાંધીનગરમાં જેટલા બી મળેલા હતા.
ઓળખીએ છે. જી જી જી
તેને કેવી રીતના જુઓ છો આપ?
ચિરાગભાઈ, હું તમને એક ક્વેશ્ચન પૂછવા માંગુ છું કે પાડો ચરતો આવ્યો અને ભેંસ માટે ઘાસનો પૂડો લેતો આવ્યો, આવું કદી બને ખરું?
જી, ના બને.
તો જે લોકો ગાંધીનગરમાં ભેગા થયા હતા, જેને તમારા મીડિયાકર્મી મિત્રોએ કીધું કે ભાઈ પાટીદાર સમાજના આગેવાનોની મિટિંગ થઈ, આ કોઈ પાટીદાર સમાજના આગેવાનોની મિટિંગ નહોતી.
જી
આ જે દરેક લોકો જે લોકો ત્યાં ભેગા થયા હતા એ કોઈને કોઈ રાજકીય પાર્ટીમાં પદ ભોગવીને આવેલા છે કે અત્યારે કોઈ પદ ઉપર ભેગા થયેલા છે.
જી જી
અને પાસની અંદર અમારા સાથી મિત્રો હતા, પાટીદાર અનામત આંદોલનમાં અમારી સાથે હતા, સમાજ સાથે ગદ્દારી કરીને એ લોકો રાજકીય પાર્ટીમાં જોડાયેલા છે અને ત્યાં આગળ એમનો જો રાજકીય રોટલો સીધો ન થયો ત્યારે આજે એમને ઇલેક્શન ટાણે એમનો પોતાનો રોટલો મજબૂત કરવા માટે એમને સમાજની યાદ આવી રહી છે.
જી જી
તો આ પાટીદાર સમાજને મૂર્ખ બનાવવા જેવી બાબત છે અને આ વખતે પાટીદાર સમાજ મૂર્ખ બનશે નહીં. પાટીદાર સમાજના સાચા આગેવાન હોય તો એકમાત્ર લાલજીભાઈ પટેલ છે, જેઓ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ઓગણીસો ને સત્તાણું થી આજ સુધી કોઈ પણ રાજકીય પાર્ટીમાં જોડાયા નથી કે કોઈને સમર્થન કર્યું નથી.
જી હમ
એમના માટે તો એક જ પ્રાધાન્ય છે, મારો પાટીદાર સમાજ. તો એને જ હું એક સાચા હીરો અને સાચા પાટીદાર સમાજના આગેવાન તરીકે કહીશ. તો તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે મીડિયાકર્મી મિત્રોને કે આને પાટીદાર સમાજની મિટિંગ ન ગણાવી.
જી જી
દરેક લોકો પોતાના રાજકીય રોટલા શેકવા માટે આવ્યા હતા. એમાં પણ અમારા ઘણા મિત્રોએ કીધું કે ભાઈ લગ્ન, ભાગેડુ લગ્ન એમના માટે પણ એક પાટીદાર સમાજનો મુદ્દો છે. તો આના માટે લાલજીભાઈ છેલ્લા ત્રણ વર્ષથી લડી રહ્યા છે. તો તમે આવો ને, તમે તમારા રાજકીય પાર્ટીમાં તમારું રિઝાઇન મૂકીને તમે આવો, તમે સમર્થન આપો લાલજીભાઈને. અને હજુ પણ લાલજીભાઈ કહે છે કે મોસ્ટ welcome, જો સમાજ માટે તમારે લડવું હોય તો તમારી રાજકીય પાર્ટીમાં તમે કરીને રિઝાઇન કરીને તમે લાલજીભાઈને સહયોગ કરો ને.
હમ હા, ચોક્કસ. હમ
એટલે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આ કોઈ પાટીદાર સમાજની નથી. વધારે જાજુ નહીં કહું, અમારા સરદાર સાહેબે કીધું છે કે ભાઈ કાળજુ સિંહનું રાખો, અન્યાય સામે લડતા રહો
જી
અને ઘરની વાત ઘરમાં રાખો. એટલે જાજુ નહીં કહું, એ અમારા સાથી મિત્રો હતા. આ કોઈ એક બે આગેવાનના ઘરની અંદર આ પ્રશ્ન બની ગયો એટલે આ મિટિંગ બોલાવવામાં આવી અને એને સમાજની જોડે જોડી દેવામાં આવ્યો. સમાજનો સળગતો પ્રશ્ન છે, પણ આજે પાટીદાર સમાજમાં જે એમને કીધું કે ભાઈ ઓનલાઈન ગેમિંગનું દૂષણ છે, પાટીદાર સમાજના દીકરાઓ આત્મહત્યા તરફ પ્રેરાઈ રહ્યા છે, આવો કોઈ અત્યારે પ્રશ્ન એસપીજી સમાજ એસપીજીની સામે આવ્યો નથી.
જી
અને કદાચ એકાદ આગેવાનના ઘર પોતાના ઘરમાં જો આ મુદ્દો બની ગયો હોય તો એમને હું વિનંતી કરું છું કે આને સમાજ સાથે ન જોડો.
હમ
અને આ આ દૂષણ ખાલી પાટીદાર સમાજમાં નથી, અઢારે વરણમાં છે. અને જો તમારે લડવું હોય તો અઢારે વરણ માટે લડો, નહીં કે ખાલી પાટીદાર સમાજ માટે.
જી
અને જો તમારે પાટીદાર સમાજની આટલી બધી ચિંતા હોય તો તમારું મોસ્ટ welcome છે એસપીજીમાં. તમે તમારો રાજકીય પાર્ટીમાં રિઝાઇન મૂકીને તમે આવી શકો છો.
આ આ સારી વાત કરે છે તમે વિરમભાઈ, કારણ કે તમે ગાંધીનગરમાં મળેલી બેઠકના તમામ લોકોને ઓળખો છો. રાજકીય રોટલો શેકવાની વાત આવી છે, ફરી કોઈ નેતા પેદા પેદા થયું લાગે છે પાટીદારમાંથી?
પાટીદારમાંથી જો સાચું કહું તો એક વખત લાલજીભાઈએ ભૂલ કરી હતી. લાલજીભાઈ અમારા એટલા ભોળા માણસ છે કે કોઈ પણ આવું કોઈ પણ નાની મુવમેન્ટ થતી હોય તો એકાદ જણને ફેસ બનાવવાને એના આગેવાની આપતા હોય છે.
જી
હાર્દિક પટેલ પણ એક સામાન્ય લાલજીભાઈનો ફોટોગ્રાફર હતો કે ગમે તે તમે સમજો, હું કોઈનું નામ દેવા નથી માંગતો, પણ આજે જે એને પોતે સમાજના નામે સમાજના અઢાર અઢાર દીકરા શહીદ થયા અને આજે પોતે નેતા બની ગયો.
જી, સાચી વાત.
તારે મને યાદ છે, મારો સાથી મિત્ર હતો અને મારી સાથે બેસીને કહેતો હતો કે જો હું ધારાસભ્ય, અમારામાંથી કોઈ પણ ધારાસભ્ય બને કે રાજકીય પાર્ટીમાં જાય તો તમારું ચંપલ અને અમારું માથું. તો આજે હાર્દિક પટેલ ક્યાં આગળ છે? આજે મારે એ સવાલ એને પૂછવું છે.
જી જી
એટલા માટે ફરીથી આવું બની શકે નહીં કે કોઈ નેતા બની શકશે નહીં. જે પણ હતા લાલજીભાઈના નામે ચરી ખાધું, પણ અત્યારે અમારી એક જ મુવમેન્ટ છે કે ભાઈ પાટીદાર સમાજનું ભલું થાય એના માટે લાલજીભાઈ પ્રયત્નો કરી રહ્યા છે.
લાલજીભાઈ તો સારા પ્રયાસો કરે છે, કેટલાય વર્ષોથી અમે પણ જોતા આવ્યા છે લાલજીભાઈને, ઘણી ચળવળોમાં જોડાયેલા છે, ઘણી બાબતોને એમણે સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસો પણ કર્યા છે લાલજીભાઈએ. વિરમભાઈ, તમે પણ એ વાતના સાક્ષી હશો કે પ્રેમ લગ્નનો મુદ્દો અત્યારે ખૂબ ભયંકર રીતના વધી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં માતા પિતાને ખબર નહીં હોતી હતી અને પોતાની દીકરી કોઈ અન્ય યુવાન સાથે, મનપસંદ યુવાન સાથે લગ્ન કરી દેતા અને ત્યારબાદ પછી ઘરના કંકાસો વધી જતા હોય છે.
ચોક્કસ.
ઘણીવાર તો આત્મહત્યા કરવા સુધીના પ્રયાસો દીકરીઓ કરતી હોય છે. જો કોઈ દીકરી કાંઠા, મતલબ તમે કીધું એ પ્રમાણે સિંહના કાળજાવાળી હોય તો મા બાપ સુધી વાત પહોંચાડી શકતી હોય છે. ઘણી દીકરીઓ મા બાપ સુધી વાત પહોંચાડી પણ નથી શકતી. હવે એ કેવી રીતના રોકી શકાય?
આમાં ચિરાગભાઈ ચોક્કસ હું તમને કહેવા માંગુ છું કે ભાઈ જો અમે પ્રેમ લગ્નના વિરુદ્ધમાં નથી, બરાબર છે, અઢાર વર્ષની દીકરી છે અને અભિવ્યક્તિની આઝાદી છે, પણ લાલજીભાઈએ ત્રણ સરકાર સામે માંગ મૂકી છે કે ભાઈ દીકરીના લગ્નની અંદર એના મા બાપની સહી મંજૂરી હોવી જોઈએ.
જી જી
તો સરકારના અમુક લોકો એવું કીધું કે અભિવ્યક્તિની આઝાદી આખા દેશની અંદર અઢાર વર્ષના દીકરા દીકરીઓને છૂટ છે કે પોતાનું ડિસિઝન જાતે લઈ શકે. તો અમે બીજું કીધું કે ભાઈ કદાચ જે ગામની અંદર એ પોતે રહેતા હોય એ જ ગામની અંદર એનું રજીસ્ટ્રેશન થાય. આજે આપણી વડોદરાની દીકરી છે, રાજસ્થાનમાં જઈને મેરેજ કરે કે રાજકોટમાં જઈને મેરેજ કરે ને અમારા ભાઈએ કીધું એ રીતના કે એક કિસ્સો હતો કે ભાઈ દીકરી અઢાર વર્ષની થઈ એને બર્થડેના દિવસે ભાગી ગઈ, દીકરી અઢાર વર્ષની થઈ એના બર્થડેના દિવસે ભાગી ગઈ, એનો ચાર વર્ષ જૂનો પ્રેમ હતો.
જી
એટલે વિચારો કે છોકરી તેર વર્ષની હતી ત્યારને પ્રેમની અંદર હતી, અઢાર વર્ષની થઈ ત્યારે ભાગી ગઈ અને એને એની પાસે ડોક્યુમેન્ટ નતા, એના મા બાપને ભણક આવી ગઈ હતી તો એના મા બાપે એને ડોક્યુમેન્ટ નતા આપ્યા. તો દીકરીએ ખાલી એફિડેવિટ કરી દીધું સો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર કે હું અઢાર વર્ષની છું અને મને લગ્ન કરવાની મંજૂરી આપો, મારી પાસે મારા ડોક્યુમેન્ટ આવશે ત્યારે હું સરકારશ્રીમાં જમા કરાવીશ, અને આના બેઝ ઉપર મેરેજ અપ્રૂવ થઈ ગયા. આજે મારી દીકરીને જો સ્કૂલમાંથી મારે એ કરવું હોય તો આટલું બધું એડમિશન લેવું હોય કે આજે મારી દીકરી, આજનો મારો પોતાનો કિસ્સો કહું કે મારી દીકરી બીમાર હતી ને સ્કૂલમાં હું નતો જઈ શકતો તો મેં મારા મેનેજરને મોકલ્યો, તો સ્કૂલવાળાએ એટલું બધું વેરિફિકેશન કર્યું કે મને એવું થયું કે આટલું જ વેરિફિકેશન જો સરકાર આ મેરેજ રજીસ્ટ્રેશનની અંદર કરતી હોય તો કેટલું સારું.
સરકાર સુધી આ વાત પહોંચાડવી ખૂબ જરૂરી છે. સરકારને આ વાત ધ્યાને પણ આવી છે, ક્યાંક ને ક્યાંક અનેક એવા પ્રસંગોમાં આ મુદ્દો ચર્ચાઈ ચૂક્યો છે. આપનું શું માનવું છે, સરકાર આ દિશામાં કેવી રીતના પ્રયાસો કરશે?
સરકાર ચાહે તો બધું જ કરી શકે છે ચિરાગભાઈ. બે હજાર તેરની અંદર નિર્ભયા કાંડ બન્યો હતો, એક દીકરીનો રેપ થયો હતો, આખા દેશે એના માટે દિલગીરી વ્યક્ત કરી હતી અને એના માટે થઈને સરકારશ્રીએ રાતોરાત પ્રોક્સોનો કાયદો અમલમાં મૂક્યો અને આજે એ પ્રોક્સો કાયદાની અંદર આજે અસંખ્ય કેસો ચાલે છે.
જી હમ
તો સરકાર ચાહે તો આ સમાજની દીકરીઓને જો બચાવવી હોય તો બચાવી શકાય. અને હું કોઈ એક સમાજની વાત નથી કરતો, આ અઢારે વર્ણના સમાજની વાત છે.
જી જી સાચી વાત.
અને હું એકલી દીકરીઓ માટે પણ નથી કહેતો, આ દીકરાઓ માટે પણ છે. કારણ કે ઘણા કિસ્સા ચિરાગભાઈ અમે એવા જોયેલા છે કે આજે દીકરા દીકરીએ મેરેજ કરીને ભાગી ગયા ભાગી ગયા છે, દીકરો સક્ષમ નથી એટલે પછી કે મહિના પછી મહિના પછી એને ઘરે નોટિસ આવે કે દીકરીની મિલકતમાં ભાગ માગે. જ્યારે મા બાપ કોર્ટે ચડે ત્યારે છ અને કેસ નથી જીતી શકતી દીકરી, ત્યારે છ મહિના પછી કેસ એ દીકરી પાછી પણ ડિવોર્સ લઈને આવે છે. એવા પણ કિસ્સા અમે જોયેલા છે અને અમારી પાસે હાલ એવા કિસ્સા છે. એટલા માટે જ આ દરેક સમાજમાં ન થાય એટલા માટે જ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે દીકરીઓને દીકરીઓને અભિવ્યક્તિની આઝાદી હોય એ બહુ જરૂરી છે, પણ દીકરીઓના લગ્ન જેવો મુખ્ય મુદ્દાની અંદર મા બાપની સહી ફરજિયાત કરવામાં આવે. જો એ ન કરી શકો તો દીકરી જે ગામમાં રહેશે એ જ ગામમાં એનું મેરેજ રજીસ્ટ્રેશન થાય. આજે આપણો પાસપોર્ટ કરાવવો હોય તો આપણે આજ કેટલું પોલીસ વેરિફિકેશન ને આ તે કરાવતા હોઈએ છીએ, તો આ તો દીકરી કોઈની મતલબ જીગરજાન દીકરી કે જે મા બાપે પેટે પાટા બાંધીને દીકરીને મોટી કરી હોય અને દીકરી જો કોઈની જોડે ભાગી જાય તો એ બાપ જોડે મર્યા સિવાય કાંઈ રહેતું નથી. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું, બાપ વતી વિનંતી કરું છું, એક બાપ તરીકે વિનંતી કરું છું કે આ કિસ્સાની અંદર સરકારશ્રી જાતે માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આની અંદર વિચારે, આની અંદર અને એક કમિટી બેસાડીને આની અંદર આ વહેલામાં વહેલો મુદ્દો બને.
જી જી
અને મને તમને કહેતા આનંદ થાય છે કે એક ચળવળ લાલજીભાઈએ જે શરૂઆત કરી હતી, એકસો બ્યાસી ધારાસભ્યોમાંથી એકસો ને એક ધારાસભ્યોએ અમને સમર્થન આપેલું છે. એટલે અત્યારે જો અમારે આ ખરડો પાસ કરો તો અમે મેજોરિટીમાં તો છે જ, પણ સરકારશ્રીને અમે પણ હજુ વિનંતી કરીએ, અમે ચાહીએ કે એકસો બ્યાસી એકસો બ્યાસી ધારાસભ્ય અમને સમર્થન આપે.
જી વિરંગભાઈ, આપને એક મહત્વનો સવાલ છે. સમાજ પાટીદાર લડી રહ્યું છે, એસપીજી ગ્રુપ લડી રહ્યું છે આ વિષયને લઈને, પ્રેમ લગ્ન વિષયને લઈને ખાસ કરીને સમાજનો ટેકો મળવો ખૂબ જરૂરી હોય છે, કોઈ પણ વાત હોય. અત્યારે સમાજનો ટેકો એસપીજી ગ્રુપને મળે તો શું અને ના મળે તો શું થાય?
ખૂબ સારી વાત કરી ચિરાગભાઈ, કારણ કે કોઈ પણ આંદોલન સક્સેસ કરવું હોય તો જેટલા પણ આપણા આગેવાનો છે કે સંસ્થાઓ છે આપણી મોટી મોટી, એ આપણા પાટીદાર સમાજની હોય કે અન્ય કોઈ બી સમાજ હોય, એનો સંપૂર્ણ ટેકો હોવો જરૂરી છે.
જી
તો આ મુદ્દા પર હું પાટીદાર સમાજની પર્ટિક્યુલર વાત કરું તો મને ખ્યાલ છે આપણા બેતાલીસ ધારાસભ્યો છે ચિરાગભાઈ, બરાબર?
જી જી જી
બેતાલીસ ધારાસભ્યો છે, આજે માર પાંચ દસ ધારાસભ્યો આગળ આવ્યા છે.
જી
સમાજનો ગંભીર પ્રશ્ન છે, દરેક જણ તમે વિચારજો તો તમે ત્યાં સુધી રાહ જો કે તમારા ઘરે કોઈ પ્રોબ્લેમ થાય મારા ધારાસભ્યોને કહેવું છે તમામને કે હવે બહુ રાહ જોવાનો પ્રયત્ન ના કરો, તમામ સમાજના ધારાસભ્યોને લઈને આગળ આવો, તમે આગળ આગેવાની કરો. બેતાલીસ પાટીદાર ધારાસભ્યોને કહેવા માંગુ છું કે તમે આગળ આવો, અમે પાછળ રહીશું તમારી, અને બધા સમાજને સાથે લઈને કરો.
જી,
સળગતો પ્રશ્ન છે અને આની અંદર અંદર આ પ્રશ્ન અંદર ખૂબ વેરઝેર પણ ઊભા થઈ રહ્યા છે ચિરાગભાઈ, કારણ કે દીકરી ભાગી જાય પછી જે અંદર અંદર જે વેરઝેર ઊભા થાય છે ને એ ગંભીર પ્રશ્ન થઈ ગયો છે.
સાચી વાત છે.
એનો કોઈ રસ્તો લાવો. સરકારને ફરી વિનંતી કરું છું, નહીં આવે તો ટૂંક સમયની અંદર અનામત આંદોલન જે થયું હતું ને એનાથી પણ મોટું આંદોલન થશે, યાદ રાખજો. કારણ કે આ વખતે ફક્ત પાટીદાર સમાજ નથી ચિરાગભાઈ, સર્વ જ્ઞાતિના લોકોનો સળગતો પ્રશ્ન છે અને સર્વ જ્ઞાતિના લોકો સમર્થન આપવાના છે અમને.
આપણે વડોદરામાં બેઠા છીએ અને વડોદરાના ધારાસભ્ય પર સમર્થન આપી દીધું છે. કયા કયા ધારાસભ્યએ સમર્થન આપી દીધું છે આપણને વડોદરામાંથી?
હા, બરોબર. હું માઇક આપણા પ્રમુખને જ આપું, કારણ કે જિલ્લા પ્રમુખ છે.
જી જી, ચોક્કસ, હા ચોક્કસ, કેમ નહીં.
બરોડામાં તમે જાણો તો કેતન ઇનામદાર સાહેબ છે, સાવલીમાં શૈલેષભાઈ
જી
સૌથી પહેલા
સોટ્ટા ડભોઈ ધારાસભ્ય, યોગેશ કાકા, એ ઘણા ખરા,
જી,
કેયુરભાઈ,
કેયુરભાઈ રોકડિયા.
કે ચૈતન્ય ઝાલા પાદરા ધારાસભ્ય છે, એ લોકોએ બધાએ સમર્થન આપ્યું છે.
હા કેયુરભાઈ રોકડિયા.
અને ગામે ગામ તાલુકાઓમાં દરેક પંચાયતો ગામે ગામ મિટિંગ કરતા હોય છે ત્યારે દરેક પંચાયતના લેટર ઉપર ગામે ગામેથી સમર્થન મળ્યા છે. નાની મોટી ભજન નું પેલું ગ્રુપ હોય એ લોકોએ બધાએ સમર્થન આપે, મંડળીઓએ સમર્થન આપે છે કે ના ખરેખર દરેક સમાજનો પ્રશ્ન છે, તો આની માટે તમે જે આ કરીએ એની સાથે અમે અમે તમારી સાથે છે.
હું એવું માનું છું કે વડોદરાના તમે અધ્યક્ષ છો, મારું એવું કહેવું છે કે બધા સમર્થન આપી દીધું છે, બધું કાગળ પર આપણને દેખાઈ રહ્યું છે, પણ એવું નથી લાગતું આપણને કે બધાને એક સાથે ભેગા કરીને એક સમર્થન હોવું જરૂરી?
હા, એક ગઈ સાલે સુરતમાં જે જ્યારે થયું ત્યારે કોળી સમાજ, પાછી સમાજ, દરેક સમાજે સાહિત્ય સમાજના લોકોએ સમર્થન આપ્યું હતું. લાલજીભાઈને આગેવાની કરવા માટે એમને એ બનાવ્યા છે કે તમે આ લડત માટે છે, અમે તમારી સાથે છે.
જી બિલકુલ. વિરેનભાઈ, એક મહત્વનો સવાલ, બેતાલીસ ધારાસભ્ય પાટીદાર,
બરાબર ચિરાગભાઈ,
બહુ ઓછા ધારાસભ્યએ સમર્થન આપ્યું, હાર્દિક પટેલ તો બોલે જ નથી, તે વિષય પર શું કહેવું છે આપનું?
બરાબર, સાચી. હું હું તમને એ જ કહેવા માંગુ છું ચિરાગભાઈ કે જે પાટીદાર સમાજના ખભે બંદૂક મૂકીને આજે ધારાસભ્ય બન્યો છે, જે પાટીદાર સમાજ માટે મર મીટવા માટે તૈયાર હતો હાર્દિક પટેલ, આજે એ જ આ જો અનામત મુદ્દે બોલેલો નથી તો પ્રજાએ વિચારવાની જરૂર છે.
જી
આગામી ઇલેક્શન આવે છે ત્યારે બધાએ ભેગા થઈને એને આપણી તાકાત બતાવવાની છે. અને હું કોઈ એકલા હાર્દિક પટેલનો વિરોધ નથી કરતો, દરેક ધારાસભ્યને કહું છું જે પ્રજા માટે કામ કરશે એને જ આપણે જીતાડવાની છે.
જી જી
એ સમય હતો કે જમાનો પૂરો થઈ ગયો, અત્યારની પબ્લિક બહુ જાગૃત થઈ ગઈ છે, સોશિયલ મીડિયાનો યુગ છે. આજે આપણે સોશિયલ મીડિયાથી એક પ્રધાનમંત્રી બનાવી શકીએ છીએ કે એક સામાન્ય યુવકને ધારાસભ્ય બનાવી શકીએ છીએ, તો આપણે એને ખુલ્લો પણ પાડી શકીએ છીએ.
જી
એટલે જો આગામી સમયની અંદર સમાજ સાથે કોઈ નહીં રહે તો સર્વ સમાજની વાત છે ચિરાગભાઈ, દરેક ધારાસભ્યને કહું છું કે તમે પ્રજાના હિત માટે કાર્ય કરતા રહેજો.
જી
બાકી સમાજ જો એક થશે, સર્વ સમાજ એક થશે તો ચોક્કસ આવનારા દિવસોમાં જોવા જેવા થશે અને કંઈક આગુ પાછું થશે.
જી, સાચી વાત છે વિરંગભાઈ. મહત્વની વાત છે, મધ્ય ગુજરાતના તો આપ એસપીજી ગ્રુપમાંથી અધ્યક્ષ પ્રમુખ છો, એટલે ઘણી તાલુકાઓમાં તમે આપ ફરેલા હશો. એવો કોઈ કિસ્સાઓ સામે આવે છે કે માતા પિતા એ હદે આવી જાય કે તમારો સંપર્ક કરવો પડે?
ચિરાગભાઈ, શું વાત કરું, બબ્બે ત્રણ દિવસે આ પ્રશ્ન આવે છે, કઈ ને કઈ ફોન આવતો હોય. હમણાં ટૂંક સમયની અંદર એક પ્રશ્ન હોય, ડૉક્ટર એજ્યુકેટેડ, બરાબર, એ મારે કોઈ નામ નથી આપવું તમને.
હમ જી
આજે એની દીકરી એ પણ પોતે ડૉક્ટર, એ પોતે ભાગી ગઈ. એના બા મા બાપથી બે અમારા ઘરે આવીને, સ્પેશિયલ ઘરે આવીને એટલી વિનંતી કરી કે ગમે તેમ કરીને બચાવો. અમારા પ્રમુખ, અમારી આખી ટીમ, એસપીજી વિરેન, બધા અમે એટલા બધા પ્રયત્ન કર્યા.
જી
અમે ગમે ત્યાંથી છોકરીને શોધીને પોલીસ સ્ટેશન હાજર કરી. મારો વિડીયો પણ છે, મેં ન્યૂઝની અંદર આપેલો છે, તમે જુઓ.
હા
અને મમ્મી પપ્પા મમ્મી પપ્પા રડીને કહે છે, સરકારને વિનંતી કરી છે. એ મા બાપને અમે અડધો કલાક દીકરી પાસે બેસાડી, પણ શું પંદર વીસ કાઉન્સેલિંગ કર્યું, પણ દીકરી એટલી બધી થઈ ગઈ કે એને કશું દેખાયું જ નથી. એવા સમાજ કે એવા લોકો એની જોડે મેરેજ કર્યું છે ને, બરાબર, કે મા બાપ તો એવું વિચારે કે મારી દીકરી ડોક્ટર છે તો કોઈક સારો એવો સમાજની અંદર એવો પ્રતિષ્ઠિત, અને લગભગ તેનું મેરેજ લગ્ન પણ નક્કી થઈ ગયેલું.
જી જી
એને અઠવાડિયા પહેલા મેરેજ હતું. ચિરાગભાઈ, કેવી પરિસ્થિતિ એ છોકરાને એના મા બાપને થઈ હશે.
જી જી જી
એટલે અમે આ રૂવાડા મારા હજુ પણ જો આ વાત કરું, રૂવાડા ઊભા થઈ ગયા છે મારા. પોલીસ સ્ટેશન અંદર મારો વિડીયો છે, તમે જોજો, મા બાપ એટલા રડ્યા છે અમારી પાસે. અને તે દિવસે મેં કીધું, કોઈ કોઈ ચિંતા ના કરતા, અમે તમારા દીકરા છે, ભલે દીકરી ગઈ તમારી, પણ અમે ખભે ખભે આજે પણ એમની સાથે ઊભા છે અને કોઈ ચિંતા કરતા નહીં. આવા તો ચિરાગભાઈ બે ચાર દિવસના એક પ્રશ્ન આવતો હોય છે. અને એવું નહીં અમારા પાટીદાર સમાજ માટે, અમારે સર્વ જ્ઞાતિના પ્રશ્ન આવતા હોય છે.
જી.
અને અમારો બનતો પ્રયત્ન છે, કોઈ દીકરી એવી જગ્યાએ ફસાતી હોય એવા લુચ્ચા લફંગા જોડે, તો અમે અવશ્ય અમારું એસપી સંગઠન એની સાથે ઊભું હશે.
ખાસ કરીને વિરમભાઈ, gujarat રાજ્યમાં આ સમાચાર પ્રસારિત થશે, સમગ્ર લોકો સુધી પહોંચે, સમગ્ર એ તમે અઢાર વર્ષની વાત કરો ત્યાં સુધી આ સમાચાર પહોંચે, સરકાર સુધી પણ આ સમાચાર આ પહોંચશે. કોઈ એવો વિષય છે કે તમે રાજ્યની એ જનતાને કે રાજ્યના એ અઢાર વર્ણો જે છે તે અઢાર વર્ણને કોઈ મેસેજ આપવા માંગતા હોય?
અમારી એમના પ્રદેશ કારોબારી કારોબારી મિટિંગ મળી હતી, એમાં અમે એક નક્કી કર્યું છે, સમગ્ર સમાજના તમામ આગેવાનોને, મેં બહોળા ખાતે એક મિટિંગ છે જ, પણ મહેસાણા ગાંધીનગર ખાતે પણ પ્લાનિંગ છે. અને આજે સમગ્ર સમાજના તમામ જે આગેવાનો છે, અલગ અલગ જે જ્ઞાતિના લોકો છે, આગેવાનો છે, સંપર્ક ચાલુ છે.
જી,
અને ટૂંક સમયની અંદર ગાંધીનગર, મહેસાણા અને બરોડા ખાતે પણ એક મોટું સંમેલન થવા જઈ રહ્યું છે અને સપોર્ટ અમને હંડ્રેડ પર્સન્ટ લોકોનો મળી રહ્યો છે. અને એ તારીખ પણ ટૂંક સમયે તમને અમે જણાવીશું કે આ બાબત પર, ખાસ આ બાબત પર કે મેરેજ એક્ટની અંદર કોઈ પણ રીતે સુધારા કરો, સર્વ સમાજની આ માંગ છે. અને ખરેખર એક સળગતો પ્રશ્ન છે, બાપનું હૈયું જ્યારે છોકરી આવીને જતી રહે ને ત્યારે ખરેખર એ એ જે અમે જોઈ છે, તમે વિડીયો પણ જોયા હશે કે પાઘડી પગમાં મૂકે છે દીકરી.
પગમાં મૂકવી પડે. હા,
ખરેખર ચિરાગભાઈ બહુ લાગણી સભર દ્રશ્યો જ્યારે ઊભા થાય છે આ વસ્તુ.
ચોક્કસથી આ સળગતો સવાલ એટલા માટે છે કારણ કે આ માત્ર gujarat રાજ્ય પૂરતો નથી.
ભારત દેશના અનેક રાજ્યોમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, પણ gujarat રાજ્ય એટલા માટે કારણ કે લોકો જે હોય છે ને કે ભણેલા ગણેલા gujarat રાજ્યમાં ખૂબ હોય છે. આપણી સાથે વિરેનભાઈ વાત કરવા માંગે છે. વિરેનભાઈ, શું વાત છે તમે જણાવી રહ્યા છો?
ચિરાગભાઈ, મારે એટલું જણાવવું છે કે જે મેં તમને કીધું કે સરકારશ્રી ચાહે તો કાયદો રાતોરાત બનાવી શકે છે, અને તમે જે રીતે કીધું કે આ માત્ર gujaratની વાત નથી, સમગ્ર દેશની વાત છે, તો ઉત્તર પ્રદેશની અંદર યોગી સરકારે આ માટે ચર્ચા એ કરેલું છે અને એમને કાયદો પસાર કરેલો છે અને એના માટે લોકો કામ કરી રહ્યા છે.
જી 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 કરેલો છે.
તો હું gujarat સરકારને પણ વિનંતી કરવા માંગુ છું આપના માધ્યમથી કે તમે પણ યોગી સાહેબની જેમ તમે પણ આની અંદર ચર્ચા વિચારણા કરો, એક કમિટી બેસાડો અને gujarat રાજ્યના દરેક મા બાપના હિતની અંદર તમે આ કાયદાની અંદર વહેલામાં વહેલો પસાર કરો, એ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું.
જી જી, ચોક્કસથી આ આ ખૂબ સારી વાત છે વિરેનભાઈએ જે કીધું એ પ્રમાણે કે ઉત્તર પ્રદેશની સરકારે આ પણ ચોક્કસથી આ gujarat રાજ્યમાં થવું એટલા માટે જરૂરી. gujarat રાજ્યમાં સૌથી મોટો જો વર્ગ ગણાતો હોય તો તે પાટીદારનો વર્ગ છે અને તેમાં ભણેલ ગણેલ યુવતી અને યુવાનો છે. અને એ દિશામાં જ્યારે પ્રેમ લગ્નની વાતો આવતી હોય, જ્યારે મા બાપને ખબર ના હોય, મા બાપને પાછળથી ખબર પડે, મા બાપ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય, મા બાપ એસપીજી ગ્રુપ સાથે વાત કરે, એસપીજી ગ્રુપ સાથે એ રડતા હોય, પોલીસ સ્ટેશનમાં રડતા હોય, ત્યારે આ દ્રશ્ય જોઈને ચોક્કસથી જો તમે જુઓ ને તો તમને પણ એવું લાગે કે આ ના થવું જોઈએ. મારા ઘરે પણ દીકરી છે, મારે પણ આ દિશામાં ચોક્કસથી મારે તો ખૂબ જ ધ્યાન આપવાનું છે. મારા ઘરે પણ દીકરી છે. ચોક્કસથી દર્શકો તમે જે જોવો છો તમારા ઘરે પણ દીકરી હશે, તમારા આસપાસના પરિવાર સાથે પણ દીકરીઓ હશે, તમારા પરિવારમાં પણ દીકરીઓ હશે. હવે આ પ્રેમ લગ્ન એનો વિરોધ એસપીજી ગ્રુપ નથી કરતું. એસપીજી ગ્રુપનો માત્ર એટલો જ ઉદ્દેશ્ય છે કે પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી હોવી ખૂબ જરૂરી. અને હા, એ હોવું પણ જોઈએ, કારણ કે જો તમે દીકરીને ભણવા મૂકો કે દીકરાને ભણવા મૂકો તો સ્કૂલમાં માતા પિતાની મંજૂરી સહી વગર તમે દીકરી કે દીકરા નથી મૂકી શકતા. સ્કૂલમાંથી જો પ્રવાસે લઈ જવાની હોય તો માતા પિતાની સહી વગર સ્કૂલ વાળા એ દિશામાં પ્રવાસે પણ નથી લઈ લઈ જતા. આવા તો અનેક વિષયો છે, જેમ કે પાસપોર્ટ હોય તો પાસપોર્ટના ફોર્મ પર પણ માતા પિતાની સહી ખૂબ જરૂરી હોય છે. ત્યારે આ દિશામાં સરકાર સુધી આ મેસેજ પહોંચાડવાનો પ્રયાસ એક દેશની ચોથી જાગીર તરીકે, એક મીડિયા તરીકે અમે પણ પ્રયાસ કરી રહ્યા છીએ. અમારો માત્ર ઉદ્દેશ્ય એટલો છે કે જો આ સમાચાર તમારા સુધી પહોંચે, તમે જુઓ તો જેટલા પણ વર્ણના લોગો છે, પછી ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, પાટીદાર હોય, પટેલ હોય, અન્ય કોઈ પણ જ્ઞાતિ હોય, તમારામાં જો આવો કિસ્સો સામે આવ્યો હોય તો ચોક્કસથી અમને કમેન્ટ કરીને જણાવજો, કારણ કે આ રાજ્ય સરકાર સુધી પહોંચાડવું ખૂબ જરૂરી છે. કમેન્ટમાં જણાવજો, કારણ કે આ એક સફળ પ્રયાસ બનાવવો ખૂબ જરૂરી છે. આ gujarat રાજ્ય છે અને રાજ્યમાં આ પ્રકારના જ્યારે કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે અનેક સવાલો ઉઠતા હોય છે કે શા માટે આવું થયું.
એસપીજી ગ્રુપ તો ટેકો બની રહ્યું છે, પણ આ વિષય એસપીજી ગ્રુપ પૂરતો કે પાટીદાર પૂરતો નથી. આ તમામ વર્ણના લોકો માટેનો આ એક પ્રયાસ છે અને આ પ્રયાસ સફળ થાય, રાજ્ય સરકાર આ દિશામાં વાતો કરે. ગાંધીનગરમાં મળેલી બેઠકની પણ ચર્ચાઓ તમે સાંભળી હશે, પણ એ ચોક્કસથી એ દિશામાં આપણે જવું નથી. પણ મારો મહત્વનો મુદ્દો છે કે પ્રેમ લગ્ન માટે માતા પિતા એટલે કે વાલીની સહી ખૂબ જરૂરી. માતા પિતાને જાણ હોવી જોઈએ કે મારી દીકરી ક્યાં જઈ રહી છે. આ દિશામાં એસપીજી ગ્રુપ લડી રહ્યું છે, અનેક તાલુકામાં જાય છે, ગામે ગામ ફરીને લોકોને સમજાવે છે. ત્યારે એ ચળવળ જ્યારે ચાલુ થઈ એ બાદ અનેક કિસ્સાઓ એસપીજી ટીમ તરફથી પણ ઘણી વાર આવ્યા. તેઓને રાતના પણ ફોન આવે છે કે અમારી દીકરી ભાગી ગઈ છે, અમે પોલીસ સ્ટેશન આવ્યા છીએ. તો એસપીજી ગ્રુપની જે ટીમો છે તે આ પોલીસ સ્ટેશન જતી હોય છે, સાંત્વના આપતી હોય છે, પોલીસને કહેતી હોય છે કે ભાઈ આ રીતના છે, આ રીતના છે. દીકરીને બોલાવવામાં આવે છે, દીકરીનું કાઉન્સેલિંગ થાય છે. દીકરી માને તો ઠીક, ના માને તો ઠીક, કારણ કે કાયદો એ તરફનો પણ છે. પણ હા, રાજ્ય સરકાર આ દિશામાં વિચારે અને આ જો સમાચાર તમારા સુધી પહોંચ્યો હોય તો કમેન્ટ કરીને જણાવો કે પ્રેમ લગ્ન ઉપર વાલીની મંજૂરી હોવી ખૂબ જરૂરી. કમેન્ટ કરીને ચોક્કસ હેડલાઇનના માધ્યમથી તમે જણાવજો, કારણ કે અમે આ સવાલ, આ સળગતો સવાલ છે, આખા રાજ્યનો સળગતો સવાલ છે, તે ચોક્કસથી રાજ્ય સરકારે પૂર્ણ કરવો પણ ખૂબ જરૂરી છે. હું Chirag Patel, headline news, Vadodara.